હેલો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ, માતાજીના નોરતા ચાલી રહ્યા છે નવલા, તો એના માટે આપણે નૈવેદ્ય ધરવા માટે લાપસી બનાવવાની છે. જે આપણા ગઢિયાઓએ આપણને શીખવાડ્યું હોય એ રીતે આપણે લાપસી બનાવશું, વેલણવાળી, વેલણથી બનતી લાપસી. એના માટે મેં એક વાટકો કરકરો લોટ લીધો છે, બહુ કરકરો નહીં, બહુ ઝીણો નહીં એવો લોટ લીધો છે. ગોળ લીધો છે, દેશી ઘી લીધું છે અને આપણે જે રોજિંદા ડ્રાયફ્રૂટ હોય, કાજુ, બદામ, દ્રાક્ષ એ લીધું છે. જે પ્રમાણમાં લોટ હોય એ જ પ્રમાણમાં એટલું જ વાટકી પાણી લેવાનું છે આપણે. પછી હું આગળનું તમને બતાવું છું. તો ચાલો હવે તમને બતાવું કઈ રીતે આપણે લાપસી બનાવવાની છે. તો એના માટે જે આપણે એક વાટકો લોટ લીધો હતો એ પ્રમાણે જ એક વાટકો આપણે પાણી લેવાનું છે, કેમ કે એમાં ગોળ પણ આવે એટલે પાણી એક વાટકો જ નાખવાનું છે, બરાબર. ઘડીક વાર એને આપણે ઉકળવા દેવા, ઉકળે છે ત્યાં આપણે અહીં એને લોટમાં મોણ દઈ દઈશું. સરખું તેલ નાખીને અને આપણે એને મોણથી આવી રીતે મિશ્રણ કરી લેવાનું છે. સરસ હાવ બધું એકદમ થઈ જાય, ભળી જાય તેલ કે ઘી ગમે તે, એ રીતે આપણે એને કરી લેવાનું છે મિશ્રણ. ત્યાં આપણું પાણી ઉકળે છે, ગોળને પાણી. ગોળ હમણાં થોડીક વાર ઉકળી જાય પછી આપણે ગોળ નાખશું. હવે આપણે આમાં ગોળ નાખી દેશું. જે પ્રમાણે તમારે લોટ હોય, જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ગોળ નાખી દેશું. ઢીલો ગોળ લેવાનો એટલે તરત એમાં મિશ્રણ થઈ જાય. ઘડીક એને આપણે ઉકળવા દેશું. તો જોઈ શકો છો આપણે આ ગોળવાળું પાણી બહુ જ ખૂબ ઉકળી ગયું છે. 10 મિનિટ સુધી એને એક ધારું ઉકળવા દેવાનું છે. જેટલો એને ઉકાળશો ને આંધણ આવશે ને એ પ્રમાણે લાપસી સરસ થશે. આપણે મોણ દીધેલો લોટ તૈયાર છે. હવે આપણે એને આમાં થોડો થોડો કરીને નાખશું. એક હારે નથી નાખી દેવાનો, થોડો થોડો કરીને આવી રીતે આપણે નાખવાનો છે. આવી રીતે છૂટો છૂટો નાખી દેવાનો. પછી આપણે એને ચમચાની મદદથી નથી હલાવવાનું, આવી રીતે વેલણ લેવાનું છે અને વેલણથી આવી રીતે એને છૂટું છૂટું કરી નાખવાનું છે. અને આવી રીતે આપણે એને 5 હોલ પાડવાના છે. આવી રીતે હોલ પાડી દેવાના. પછી એને આવી રીતે આપણે પાકવા દેવાની છે. એમાં આપણે તેલ નાખશું ઉપર. તેલ નાખવાનું કારણ એ છે કે ઉપરથી તમે તેલ નાખો, મોણ નાખો, એનાથી લાપસી સરસ છૂટી અને પોચી થાય છે. આવી રીતે આપણે એમાં તેલ નાખી દેવાનું છે. તેલ નાખીને અને ઘડીક એને આપણે ઢાંકીને બફાવા દેશું એટલે આપણો જે લોટ હોય બધો સરસ બફાઈ જશે.
આ જ થાળીનો ઉપયોગથી આપણે એને ઘડીક બફાવા દેશું ધીમા તાપે. હા, તો જો આ આપણે જે બફાવા મૂકી હતી ઘડીક ઢાંકીને, તે હવે આપણે એને આ વેલણથી જ હલાવવાનું છે. ચમચો કે ચમચી કોઈ વસ્તુ ઉપયોગ કરવાની નથી, વેલણથી જ એને આપણે આવી રીતે હલાવી લેવાની છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું બફાઈને અને એકદમ છૂટી લાપસી થઈ ગઈ છે. એને આપણે ધીમા તાપે ઢાંકીને સરસ બફાવા દેવાનું, એટલે લોટ બધો એકદમ સરસ બફાઈ જાય અને સરસ જો છૂટું પણ પડી જશે બધું. જરાય પણ ચીકણી કે એકદમ લોંદા જેવી લાપસી નહીં થાય. તમે જોઈ શકો છો કેવી સરસ છૂટી થઈ ગઈ છે. હવે આપણે આજે ગરમ ગરમ છે ત્યાં જ આપણે એની ઉપર ઘી નાખી દઈશું. ઘી નાખીને અને આપણે એને ખૂબ હલાવી લેવાની છે. લાપસીમાં ઘીથી બહુ સરસ સ્વાદ આવતો હોય છે, એટલે ઘી તમને જે રીતે ભાવતું હોય એ રીતે તમે થોડું ઓછું લઈ શકો છો. પછી આપણે એને આવી રીતના હલાવી લેવાનું છે, ગરમ હોય ત્યાં જ તે ઘી અંદર નાખીને, એટલે બહુ સરસ લાપસીમાં ઘીની સુગંધ પણ બેસી જશે અને તમને બધાને લાપસી ભાવશે પણ ખરી. આવી રીતે આપણે એને વેલણથી જ તે હલાવવાની છે. માતાજીને ધરી દેશું. તો ચાલો, આ આપણી નૈવેદ્યની લાપસી અને ખીર તૈયાર થઈ ગયું છે માતાજીને ધરવા માટે. તો કેવી બની છે આજની અમારી આ લાપસી તે અમને કોમેન્ટમાં જણાવજો. સારી લાગી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા યુટ્યુબર ફેમિલી મને ઘણો સપોર્ટ કર્યો છે, તો આવી રીતે મને સપોર્ટ કરતા રહેજો. Thank you મારી યુટ્યુબ ફેમિલી. આજે મારે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને એટલો બધો સરસ સપોર્ટ આપ્યો અને આવી રીતે સપોર્ટ આપતા રહેજો. ખૂબ ખૂબ આભાર તમારો બધાનો, મારો ફેમિલીનો.